આની એકચ્યુઅલી આમાં છે ને પેલું જો સ્પ્રે કરવાનું આવે ને એ ઓલું થઈ ગયું, એટલે મેં છે ને દેશી જુગાડ જોવો હવે જો આવ્યું.
હા, અમારા ગામમાં પહેલો જ વરસાદ છે, તો નાવાની કંઈક મજા જ આખી અલગ હોય છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? હોપફુલી બધા મજામાં જ છો અને હું પણ મજામાં જ છું. તો સ્વાગત છે આપણા નવા એક વ્લોગમાં. અને હા, આજે ધમુભાઈને એ લોકો આવે છે તો કામ છે એનું, તો આજે તો અમે સાથે જ રહેવાના છીએ જ્યાં સુધી આ વ્લોગ એન્ડ થાય ત્યાં સુધી. અને આજે થોડુંક કામ છે, તો એ શું કામ છે એ તમારે જોવું હોય તો બ્લોગમાં છેલ્લે સુધી રહેવું પડશે. અને હા, બ્લોગ ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જલ્દીથી તમારા મિત્રોને વિડીયો શેર કરી દો. તો સારું, ચાલો આગળ મળીએ, ત્યાં સુધી મહાદેવ. એટીએમમાંથી પૈસા કાઢી લીધા છે. હાથીમાં નાખવાનું છે ને, હાથીમાં ઘાયે ઘા ખાલી થઈ જાય છે. બહુ ખાઈ હે, બહુ પીવે, બહુ પીવે હાથીમાં.
બહુ પીવે.
તો પેલા હાથીમાં નાખી આવ્યો. હાલો, તો હવે જો જાય છે અત્યારે પહેલી વાર ભાઈ.
હા તો વાંધો નહીં,
હા, ઝીરો ટકા અલા ડાઉન પેમેન્ટ, સોરી.
સ્કીમમાં છે, પલકને ગિફ્ટમાં દેવાની.
હાલો હું આવું,
ઓહો, હવે તો શું છે,
હાલો, બહુ
હાલો જાય કાલે એકારે બે વસ્તુ.
પહેલી વાર બ્લોગ બનાવ્યો.
કાંઈ વાંધો નહીં. હાલો, કાલે એક કામ કરતા હોય, પેલા ડીઝલ નાખીને પૈ જાય.
સારું, હાલો પેલા ડીઝલ નાખી એ રીતે મારો જો.
ટાઈમ તો છે જ આપણી પાસે ફૂલ. જો આ રીતે આની આની એકચ્યુઅલી આમાં છે ને પેલું જો સ્પ્રે કરવાનું આવે ને એ ઓલું થઈ ગયું, એટલે મેં છે ને દેશી જુગાડ જોવો હવે જો આવ્યું.
હા, ડાઘો પડી જાય પણ એમાં શું કરું ના, હે ડાઘો પડી જાય.
એ ભાઈ કપડા નાખવાનું નથી હોય, ગાડીનો સ્પ્રે છે.
ડાઘો વ્યો એટલે આ તો પડી ગયો એની માસી.
તો જો ફાઇનલી અત્યારે ડીઝલ નાખી દીધું છે. બહુ ઝાઝું સમજ્યું. સાડા છ, સાડા છ ને રાહુલભાઈ?
અહીંથી અહીંથી જવાનું છે. હા સાડા છ.
સાડા ચાર નો એમાં
એ ભાઈ, હું કામ મસ્તી કરો છો? સાડા છ નું આવ્યું.
એ આપણે ઓલા એક્સેસ વાળા પાસે જવું.
એ ભાવ નથી કઢાવતો.
એક્સેસ.
હા,
હા
હા, જાય જાય. હાલો, અહીંથી અહીંથી આમ લઈ લો ને.
આમ લઈ ગયા.
હવે એક્સેસ નો પેલા ભાવ કઢાવતા આવ્યું. લેવાની છે તમારે, મારે થોડી લેવાની.
કોને
તો એક્સેસ નો ભાવ પેલા કઢાવતા.
ના જશે ભાઈ.
ભાઈ તો અચાનક ઘરે આવી જાય, દુકાને સોરી આવ્યા હતા, પણ હવે કઈ શૂટ કર્યું નથી.
તમારે હું ખોટો ધક્કો ખાવો?
હેરામ
બે હા બે ટાઈમ કાઢ નાખ્યો.
બેઠા બેઠા ટાઈમ કાઢી નાખો. અમારા જો સિંગર
નમસ્કાર, કેમ છો બધા મજામાં? સંજયભાઈની ચેનલ
ઓલું હે રામ, આપણે
બોલો ને, સંજયભાઈની ચેનલને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
શું કેવું,
મારી ચેનલ છે એમ.
હાલો હવે અંદર તો જાય રામ, ખોલો તો ખરી.
તમે રેવા દો.
હે
સાચી વાત છે.
એટલે તમે જેવા કપડાં પહેરો, અત્યારે તો તમે ટી શર્ટ પહેરેલું છે, જીન્સ પહેરેલું છે.
એનો મતલબ કપડા વાંકોડિયા પહેરવાના.
ના, આકોડિયા કપડાની વાત નથી, જેવા વાળ એવા કપડાં, જેવા કપડાં એવા વાળ. એટલે અત્યારે બે અલગ અલગ છે, તો ઈ તો ભેગું થાય જ નહીં ને કોઈ રીતે, તો સ્વાભાવિક છે તમને ન ગમે આવ્યો.
અત્યારે ઈ દીદીએ મને શું કીધું, અત્યારે તમને કે ફૂલ ઈ કે કરલી કરી દઉં, ઈ કે ઓવર થોડુંક લાગશે એમ. પછી કે તમે રાતના સુશો ને પછી સવારે ઉઠશો ને નાશો ને ત્યાં હેર તમારા નોર્મલ સાવ આમ થઈ જાય.
તો ફાઇનલી જો ધમભાઈનું કામ પતી ગયું છે ને હવે એ લોકોને રજા આપી દઈએ, કારણ કે ક્યારું ના આવ્યા છે, બહુ મહેનત કરી, બહુ સાચું રહી.
હાલો હાલો, મહેનત શું કરી ગાડીને કઈ
તો સારું, બરોબર? તો સારું, ચાલો હવે એને જવા દઈએ. તો હવે જો ધમુભાઈ ને તો વ્યાઈ ગયા છે, હવે જવું છે આપણે મંદિરે, કારણ કે રવિવાર છે એટલે મંદિરે માતાજીના દર્શન કરતા આવી ને સરસ મજાનો માહોલ છે. તો ફેમિલી, આજે આપણે એકલા મંદિરે નથી જવાનું, આજે મહેમાનને ભેગા લાવ્યા છીએ, કારણ કે મેહુલભાઈ ને ગોવિંદભાઈ ને આ ગદપર લેતા જઈ, કારણ કે એ લોકો નવરા હતા. અને જો અમારા ગામનો કંઈક આવો નજારો હોય છે. જો આજે થોડોક વાતાવરણ થોડુંક વધારે ખરાબ છે, આમ ખરાબ કહેવાય ને આમ સારું કહેવાય, કારણ કે આવું વાતાવરણ ક્યારેક જ જોવા મળે. તો હવે સારું, હાલો પેલા સીધા મંદિરે પૂગી જાય, કારણ કે ગાડીમાં ને ગાડીમાં પડ્યા રહેવું તો પછી પડશું પડશું તો કોઈ ઊભો કરવા અત્યારે આવે એમ છે નહીં, બરોબર ને? તો હવે પ્લાનમાં ચેન્જીસ થઈ ગયો તો હવે, કારણ કે ઘણા સમયથી એ લોકો ભવાની આવ્યા નથી દર્શન કરવા માટે, એટલે મેહુલભાઈને એ લોકોને દર્શન કરવા માટે આપણે લઈને આવ્યા છીએ ભવાની માતાના દર્શન કરવા માટે. તો પછી અમે જઈશું ગદપર, કારણ કે અત્યારે હવે ત્યાંથી ઓરું પડ્યું હતું, તો એટલે મેં કીધું કે હવે સીધા ભવાની માતાના દર્શન કરતા આવી પહેલા. એક હાથમાં તો ગાડી ને એક હાથમાં બ્લોગ શરૂ છે. હવે અમે સીધા જઈએ છીએ ભવાની માતાના દર્શન કરવા માટે. તો સારું, ચાલો તમને પણ દર્શન કરાવી દઈએ ભવાની માતાના. તો કન્ટિન્યુ રહેજો બ્લોગ મને, બ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફાઇનલી અત્યારે ભવાની માતાના દર્શન કરી લીધા છે અને આ લોકોને પણ દર્શન કરાવી દીધા છે. હવે જવું છે આપણે દરિયા કિનારે. તો ફાઇનલી જો આવી ગયા છે અને સરસ મજાનો નજારો, કંઈક આવો નજારો છે ભવાતનો, અલગ જ કંઈક નજારો છે. ભાઈ ફોટો પાડવાનું કહે છે, ફોટા જ પાડી દે. હાલો ભાઈ. ને જો રવિવારે તો આખું અલગ જ નજારો હોય, દર વખતે કેટલો પબ્લિક હોય. તો સરસ મજાના પાણી પણ ભરાઈ ગયા છે ને જો નજારો, એક સાઈડ વચ્ચે બ્લેક અને એક સાઈડ વચ્ચે વ્હાઈટ. શું કેવું ગોવિંદભાઈ તમારું? જોરદાર. હાલો તો ફાઇનલી જો હેઠે તો અમે આવી ગયા છીએ ને આજ પાણી સરસ મજાના ભરાયેલા છે. હા, બધા તો ફોટા, હું ફોટા ને વીડિયો બનાવે છે. હવે અમે જઈએ, અમારે એક બે વીડિયો બનાવવાના બાકી છે, તો અમે પેલા એક બે વીડિયો બનાવી લઈએ. હાલો બનાવો ને, તું મારો દરિયો, તું મારો દરિયો વાળો હે, હા એમ બનાવી નાખવાનો હોય ને, તું મારો દરિયો. હાલો જા ઉભા રહી જાવ, તું મારો દરિયો. બહુ મસ્તીના પાણી ભરાયેલા છે ભાઈ. હલવાઈ જતો, સરસ મજાનો શૂટ લઈ લીધું છે. હવે હલવાઈ જતો હું. હાલો તમારે નથી લેવું? તું મારો દરિયો, તું મારો દરિયો. હાલો હાલો ભાઈ, પેલા રીલ્સ બનાવી લઈ, રીલ્સ બનાવવાની બાકી છે. બધા સ્ટીમર છે પણ થોડીક દૂર છે, અહીંથી દેખાય નહીં, આમાં દેખાય નહીં. વાતાવરણ કંઈક આખું અલગ છે ભાઈ, આમ આખું અલગ જ કંઈક વાતાવરણ છે. તો ફેમિલી અત્યારે શું ફરવા આવ્યા હતા તો કંઈક ખાવાનો વિચાર કર્યો. તો હવે શું લીધું છે? સરસ મજાના સમોસા ને ચણા મસાલી. આ લોકો તો કંઈક નવું નવું ખાવાની શરૂઆત કરી દીધી છે. આપણને ચણા મસાલી હો.
તમારે શું ખાવું?
આપણે બે મિક્સ.
બે મિક્સમાં ખાવું છે. તો આ તો શરૂ થઈ જાય, સલાહ નથી કરતા બોલ.
હાલો એમ પૂછ્યું ને.
હાલો એમ એ નો પૂછ્યું, કેવા માણસો ગણવા. હાલો એમ તો કોઈ તો પૂછે ને, કાંઈ વાંધો નહીં. હાલો એ લોકોને ખાઈ લેવા ગયો, અમે અમારું બને છે ત્યાં સુધી તો વાત જોઈ. તો ફેમિલી અત્યારે આપણે આટલું ચણા મસાલે આવી ગયા છે. સરસ મજાનો ધીમો ધીમો પવન આવે છે અને ચણા મસાલાનું કામકાજ શરૂ છે ઉપાડવાનું. લ્યો એમ એ ગોવિંદભાઈ, ન હોય એમ ન હોય, થોડીક થોડીક ધીમો ધીમો વરસાદ આવે, કેવી મજા આવે. હાસુ બોલ, અલગ જ આનંદ હોય. હાલો ત્યાં સુધી અમે ખાઈ તો ચણા મસાલે તો ખાઈ લીધા, પણ આવા વરસાદમાં મકાઈ હોય તો પકાઈ અલગ જ નજારો હોય છે. હવે વિચાર છે મકાઈ ખાવાનો. તો હવે જો આ લોકો તો જાય છે મકાઈ લેવા માટે. સરસ મજાનો પવન આવે છે અત્યારે, તો મકાઈ પેલા ખાઈ લે. તો વરસાદ શરૂ થઈ ગયો છે ને મકાઈ લઈ લીધી છે. પારસભાઈ તો અમને ખવડાવી દીધી મકાઈ. નીકળો હવે વરસાદ આવે નકર પલરી જાવું. તો હારું હાલો મકાઈ હવે અમે તો શરૂ કરી દી. આ વોટરપ્રૂફ છે ભાઈ, ફોન ફોન ઉપર ફોન. હાલો ભાઈ અમે શરૂમાં શરૂ કરી દી. ખાટો પીઠો મજા આવી જાય. તો હારું હાલો હવે ઉપર જઈ ત્યાં. તો ફેમિલી સરસ મજાનો વરસાદ શરૂ થઈ ગયો છે. તો અમે તો ગાડી રાખીને ઊભી ઊભા રહી ગયા છીએ હવે, કારણ કે સરસ મજાનો વરસાદ આવે છે, કારણ કે પલરી જાય એવું ન કરે. મોબાઈલમાં પલર્યા છે, પણ હવે પલરવા દઈ, તમારા ખાતર પલરી જાય. તો સરસ મજાનો વરસાદ આવે છે, તો હવે આનંદ લઈ લઈએ થોડે, કારણ કે પહેલી વાર જ વરસાદ આવ્યો છે. અમે તો કોઈ દી હમણાં તો કોઈ દી વ્લોગમાં લીધો નથી, પહેલી વાર આવ્યો છે વરસાદ, તો એનો આનંદ લઈ લઈએ. તો ફેમિલી અત્યારે સરસ મજાનો વરસાદ આવી રહ્યો છે અને અમારા ગામમાં પહેલો જ વરસાદ છે, તો નાવાની કંઈક મજા જ આખી અલગ હોય છે. અને જો આ ચારે બાજુ હરિયાળી છે, તો કંઈક મજા જ આખી અલગ હોય છે. અને જો આ બાજુનો આખો નજારો આખો આવી રીતના છે. તો ભવાની માતાના મંદિરેથી સીધા જો આખો વરસાદનો પલરી ગયો છે, નાહીએ છીએ તો નાહી અને નાતા નાતા ચાલુ વરસાદમાં જવાનું છે આપણે મંદિરે દર્શન કરવા માટે. તો સારું ચાલો મંદિરે જઈને મળીએ, ત્યાં સુધી હર હર મહાદેવ, જય શ્રી રામ. તો ફેમિલી અત્યારે મંદિરે દર્શન કરી આવ્યા છે અને તો ભાઈબંધને બેઠા છીએ, કારણ કે હવે જવાનો વિચાર છે ઘરે, કારણ કે આમ જો આખા પગ હાવ પૂરું થઈ ગયું છે. મોબાઈલ પણ પલળે છે, પણ પલળવા દઈ. આ જો આ બધી બેઠા છીએ, તો સારું હાલો ઘડીક વાર બેસીને પછી. તો ફેમિલી ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ મંદિરેથી આવીને, કારણ કે વરસાદ બહુ ઝાઝો તો હજી પલરેલો જ છું ને આ ભાઈનો પહેલો વરસાદ છે, એટલે આમ જો હાલે પહેલો વરસાદ છે, જોરદાર પડ્યો છે ને જો ઠેકડા મારવામાંથી ઓછો નથી આવતો, મજા આવે રમવાની એને. બસ બસ. તો સારું ચાલો ફાઇનલી વ્લોગને આપણે અહીંયા પૂરો કરી નાખીએ અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ હર હર.